માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ. અત્યારે દસ વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. અને દક્ષિણ પપ્પા તો કારખાને જતા રહ્યા છે, દક્ષુભાઈ ગયા છે રમવા, આવે પછી તમને બતાવી. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ભાઈ જો અમારા રમીન ઘરે આવતા રહ્યા છે અને તડકો જો બહુ થઈ ગયો છે. કપડાં હુકાતા તે લઈ લીધા. ભાઈ જો આનથી રમે છે. અમે એક વાર દીધું હતું તો રમવાનું ચાલુ કર્યું. ક્યાં ગયો તો રમવા? ક્યાં? પવનની ઘરે.
હા.
વહી એમ રમી?
તું આવી નહીં?
નહીં, તું મને ન લેતો ગયો.
તું આવી હતી?
હમ. હાલો, જમી લેવું ને?
હું ફોન દે.
ફોન જોતો છે. પરે જો જમવા ટાઈમ થઈ ગયો છે ને ભાઈ અમારે બેસી ગયા છે અહીંયા જમવા. કા ભાઈ? જમવામાં ચણાનું શાક બનાવ્યું છે, ભાત છે, રોટલી છે અને છાશ છે. કા દક્ષુભાઈ, શું કરો છો? હે દક્ષુભાઈ, શું મૂકશો? હે, ચૂલામાં રમવાનું હોય? હે,
તારા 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 કરવાનું છે.
મારે કાંઈ નહીં.
હા. તો તું આવી નહીં દીજે જોવા.
તું મને લઈ ગયો તો?
મેં તે તો જો.
નહીં, તે નહોતું કીધું.
મા પપ્પા એ એ હે બોને.
હે, પોર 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 જાવું ડીજે જોવા.
હે બોન. હા. હા.
હમ.
તને એ જોઈએ.
લેતો જાય.
મારી ગાડી.
તારી ગાડી લઈને?
હા.
તારી ગાડી ક્યાં છે?
મારી ગાડી આવી. હા, માં ફેંકો.
ક્યાં? ઈ તારી ગાડી છે?
હા.
એ તો ઘોડો છે.
એ
મેં તાર હાટું ફ્રીજમાં કંઈક રાખ્યું છે.
હું
રાખ્યું છે.
આ દેખાય તો હે હુયા.
હે, તરબૂચ.
આમાં બે પેચી છે.
હમ ફ્રીજ બંધ કરી દે.
અમારી મમ્મી.
હમ જા, હું લઈ આવી તાર હાટું.
એવું છે.
શું છે આ?
ખેની ખેની પીછી છે.
ઠંડી ઠંડી છે. હમ
એ તે ખૂબ ખાતી હતી.
હમ ખાવા દક્ષુભાઈ હાટું મેગી લઈ આવ્યા છીએ. અહીંયા મૂકી દીધું છે પાણી ઉકળવા. આપણે હવે મેગી બનાવી દીધી દક્ષુભાઈને. કા દક્ષુભાઈ? જો સીસી ઘા કરે થોડાની. તમે શું પીવો છો? આ લીંબુ પાણી.
હાયુમાં.
હમ પીવો પીવો. છે બંધ ખોલી આવી એટલે થોડોક પવન આવે. આ ચડીને બેઠો છું, આમ જો તો ખુરશી ઉપર ને એની ઉપર ને. તોફાની દક્ષુ.
જો મમ્મી કેવા
ઈ ખોટા છે, ખોટા છે.
આવતે. આ.